એકસો એકત્રીસ વર્ષ પછી ચાંદીના સિંહાસન પર બિરાજમાન થયેલા શનિ બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિઓની બંધ કિસ્મતના તાળા ખોલી નાખશે. મળશે આ ત્રણ રાશિઓવાળાને અપાર સંપત્તિ, પૈસા અને પદ પ્રતિષ્ઠાની સાથે કરોડપતિ માલામાલ બનવાના દુર્લભ આશીર્વાદ. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ શનિદેવ ત્રણ રાશિઓ માટે વર્ષ બે હજાર છવ્વીસમાં ચાંદીના સિંહાસન પર બેસવાના છે, જેનાથી આ ત્રણ રાશિઓને મોટી મોટી ખુશખબરી મળશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થવાના છે, જેનાથી ત્રણ રાશિવાળાઓને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને આ રાશિવાળાઓના જીવનમાં મોટા મોટા ફેરફારો આવવાના છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ ટૂંક સમયમાં જ પોતાની ચાલ બદલવાના છે. હા મિત્રો, શનિ પોતાની ચાલ બદલતા જ ચાંદીના સિંહાસન પર બેસશે, જે આ સંયોગ એકસો એકત્રીસ વર્ષ પછી બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ મીન રાશિમાં ચાલતા હોવાથી ચાંદીનું સિંહાસન બનશે અને આ સિંહાસન લગભગ એકસો એકત્રીસ વર્ષ પછી બનશે. તો આવી સ્થિતિમાં બનેલું ચાંદીનું સિંહાસન કેટલીક રાશિવાળા જાતકો માટે લકી સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષના માનીએ તો જ્યારે શનિ કોઈથી પ્રસન્ન થાય છે તો તેને રાજા બનાવી દે છે અને તેની કિસ્મત ચમકી જાય છે. પણ જો કોઈ જાતકથી શનિદેવ નારાજ થઈ જાય તો તેને જીવનમાં ઘણી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. જો કે દરેક માણસ પર ક્યારેક ને ક્યારેક શનિની સાડેસાતી અથવા ઢૈયાની અસર જીવનમાં પડે છે. વળી ટૂંક સમયમાં નવું વર્ષ શરૂ થવાનું છે અને નવા વર્ષમાં શનિનું ગોચર પણ થશે. મિત્રો, હજુ તો શનિદેવ મીન રાશિમાં જ વિરાજમાન છે અને વર્ષ બે હજાર છવ્વીસમાં મીન રાશિમાં ઉલટી ચાલ ચાલશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રના પ્રમાણે માનીએ તો વર્ષ બે હજાર છવ્વીસમાં જ્યારે પણ શનિ મીન રાશિમાં ઉલટી ચાલ ચાલશે તો ત્યારે તે ચાંદીના સિંહાસન પર બેસશે. એટલે મિત્રો, વિડીયોમાં આગળ વધવાની પહેલા જાણી લઈએ કે સિંહાસનનો અર્થ શું છે. તો મિત્રો, તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિના ચાર આસનનું વર્ણન મળે છે, જે જાતક પર શુભ અને અશુભ અસર કરે છે. આ સિંહાસન છે સોના, ચાંદી, તાંબા અને લોખંડના. હા મિત્રો, હવે જાણીએ ચાંદીના સિંહાસનનો અર્થ શું છે. તો મિત્રો, જ્યારે શનિદેવના ગોચર અથવા રાશિ પરિવર્તનના સમયે ચંદ્રમા શનિથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય તો તેને ચાંદીનું સિંહાસન કહેવામાં આવે છે.
તેમજ શનિનું ચાંદીનું સિંહાસન હોવાથી જાતકના ઘરમાં ખુશીઓનું આગમન થાય છે એવું માનવામાં આવે છે. શનિદેવ જ્યારે ચાંદીના સિંહાસન પર બેસે છે તો તેમની ક્રૂર અસર ઓછી થઈ જાય છે અને તે વધુ અનુકૂળ બની જાય છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં જ્યારે શનિ ચાંદીના સિંહાસન પર બેસશે તો મીન રાશિમાં ગોચર કરશે અને આ યોગ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. તેની અસર બધી રાશિઓ પર અલગ અલગ પડશે. શનિદેવના ચાંદીના સિંહાસન પર બેસવાથી કેટલીક રાશિઓ માટે શુભ ફળ મળે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે સામાન્ય અથવા મધ્યમ ફળ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ ત્રણ રાશિઓ પર તેની શુભ અસર પડવાની છે તે વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધવાની પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂર લખજો, જેથી તમારા બધા જાતકો પર ન્યાયપ્રિય દેવતા શનિદેવ મહારાજની કૃપા હંમેશા બની રહે. મિત્રો, નંબર એક પર છે કર્ક રાશિ. તો કર્ક રાશિવાળા જાતકો, તમને કહીએ કે એકસો ત્રીસ વર્ષ પછી શનિદેવનું તમારા માટે ચાંદીના સિંહાસન પર બેસવું તમારા માટે અત્યંત શુભ રહેવાનું છે, કારણ કે કર્ક રાશિના જાતકોની કુંડળીમાં શનિદેવ નવમ ભાવમાં વિરાજમાન થશે. તેના પરિણામ સ્વરૂપ કર્ક રાશિના જાતકોને અસીમિત ધન લાભ મળવાની સંભાવના છે. જી હા મિત્રો, કર્ક રાશિના જાતકો માટે ચાંદીનું સિંહાસન દરેક પ્રકારે લાભકારી રહેશે અને શનિદેવની ખૂબ કૃપા તમારા પર વર્ષ બે હજાર છવ્વીસના માર્ચ મહિનામાં થશે, જેનાથી કર્ક રાશિવાળાઓનો સારો સમય આવી જશે. કર્ક રાશિના લોકો માટે શનિનું ચાંદીના સિંહાસન પર બેસવું તમારા કુટુંબમાં સફળતા આપનારું માનવામાં આવી રહ્યું છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનત તમને સફળતા અપાવશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે, તમારા અટકેલા કામ પૂરા થશે. સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. જી હા મિત્રો, સાથે શનિદેવ તમારી કરિયરમાં પણ સફળતા અપાવશે. તમને મધુર વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ તકલીફો છે તે બધી તકલીફો દૂર થશે અને સાથે જે પણ કામ તમારા વર્ષો વર્ષોથી અટકેલા હતા તે કામ વર્ષ બે હજાર છવ્વીસના માર્ચ મહિના પછી શનિદેવની કૃપાથી સફળતાપૂર્વક શરૂ થશે. તમને કહીએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા કર્ક રાશિવાળાઓ તમારા પર બની રહેશે.
તમે દિન દુગુણી અને રાત ચોગુણી તરક્કી કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો અને તમે સફળતાના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. જી હા મિત્રો, એ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે તમારા બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. વળી વર્ષ બે હજાર છવ્વીસમાં વૈવાહિક જીવન ખુશહાલ રહેવાથી તમારું મનપસંદ રહેશે. આ સમયે તમારા રોકાણથી લાભ થશે. સાથે આ સમયે તમને શેર બજાર, સટ્ટા અને લોટરીથી લાભ થઈ શકે છે. તેની સાથે તમારી આવક અને લાભ સ્થાન પર શનિદેવનું ચાલવું તમારી આવકમાં વધારો કરશે અને કુટુંબીજનોનો સાથ મળશે. વળી જે લોકો વેપારી છે તે હજુ આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છે, તેમની સમસ્યા વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવની કૃપાથી ખતમ થઈ જશે. શનિદેવનું ચાંદીના સિંહાસન પર બેસવું તમારા માટે શુભ રહેશે. વળી તમારા આરોગ્યની વાત કરીએ તો તમારું આરોગ્ય આ સમયે મિશ્રિત પરિણામ આપશે. વળી માર્ચ મહિનાના મધ્ય સમયમાં તમારું આરોગ્ય વધુ સારું રહેશે. શનિદેવનું ચાંદીનું સિંહાસન અત્યંત શુભ રહેશે. જી હા મિત્રો મિત્રો નંબર બે પર છે વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિવાળા જાતકો, તમને કહીએ કે વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસ સુધી શનિદેવની ખૂબ કૃપા તમને મળવાની છે, જેનાથી શનિદેવ વર્ષ બે હજાર છવ્વીસમાં વૃશ્ચિક રાશિના જાતકોના પાંચમા ભાવમાં વિરાજમાન શનિ આ રાશિના જાતકોને ઘણા ભૌતિક સુખ સાધનો આપશે. મિત્રો, તમને કહીએ કે શનિનું મીન રાશિ ગોચર દરમિયાન ઉલટી ચાલ તમને વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસ સુધી કુટુંબીજનો સાથે તમારા સંબંધો વધુ મધુર બનાવશે. શનિદેવની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં આવકમાં વધારાના યોગ બનશે. સાથે તમને કહીએ કે એકસો ત્રીસ વર્ષ પછી શનિદેવનું મીન રાશિમાં જવું, ચાંદીનું પાય ધારણ કરવું અત્યંત શુભ સાબિત થશે. આ સમયે તમારી વિદેશ યાત્રાના યોગ પણ બની રહ્યા છે. વળી શનિદેવની કૃપાથી સમાજમાં માન સન્માન મળશે. નવું વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ તમને આ બે વર્ષમાં ખૂબ લાભ મળશે. સાથે તમને કહીએ કે વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતથી લઈને વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમારું જીવન સુખદ રહેશે. શનિદેવની કૃપાથી તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે. વળી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી આવકમાં ખૂબ વધારો થશે. સાથે મિત્રો, તમને કહીએ કે શનિદેવની વિશેષ કૃપા અવિવાહિત લોકો પર બની રહી છે, જેનાથી વર્ષ બે હજાર છવ્વીસમાં અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વેપારીઓને જબરદસ્ત આર્થિક લાભ થઈ શકે છે. તમારા નિજી સંબંધોમાં સુધારો આવશે અને તમારા દાંપત્ય જીવનમાં મધુરતા વધશે.
તમે તમારા જીવનસાથીની આશાઓ પર ખરા ઉતરશો. જી હા, શનિ કરિયરમાં સારી વૃદ્ધિ થશે. તમે ઊંચી ઊંચાઈઓ પર પહોંચશો. તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. ધન વૃદ્ધિ શુભ સંયોગ બનશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા આરોગ્યમાં સકારાત્મક વધારો આવશે. કાર્યમાં કે જો આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ ફાયદો તમને મળશે. યાત્રાઓથી શુભ સંદેશ મળશે. તમે આ સમયે પોતાની મહેનતથી એક નવું મુકામ હાંસલ કરી શકશો. તમને આર્થિક ઉન્નતિ મળશે. કેટલાક એવા ક્રિએટિવ પ્રોજેક્ટ્સ તમારા હાથ લાગશે જેનાથી તમને ઉત્તમ લાભ મળશે. લવ રિલેશનશિપ માટે સમય સારો રહેશે. વળી શનિદેવની કૃપાથી કુટુંબમાં સુખ સમૃદ્ધિના સંયોગ બની રહ્યા છે. તમે કોઈ સુખદ સમારોહમાં સામેલ થઈ શકો છો અથવા કોઈ લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સમાજમાં તમારું ઉઠવું બેસવું વધશે. તમે ભવિષ્યને લઈને ગંભીર રહેશો અને પોતાના સપનાઓ મેળવવા માટે કડક અનુશાસનનું પાલન પણ કરશો. જી હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસ સુધી શનિદેવનું ચાંદીના સિંહાસન પર બેસવું અત્યંત શુભ સાબિત થશે. જી હા મિત્રો મિત્રો નંબર ત્રણ પર આવે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ શનિદેવ ચાંદીના સિંહાસન પર જવું કુંભ રાશિવાળા માટે રાહતનો સંકેત છે, જેનાથી તમારું વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમારો સ્વર્ણ સમય રહેશે, જેનાથી તમારા પર શનિની વિશેષ કૃપા બની રહેશે. મિત્રો, તમને કહીએ કે શનિદેવ તમારા બીજા ભાવમાં બિરાજમાન થશે અને તેની શુભ અસર કુંભ રાશિના જાતકોને મળશે. વળી જે જાતક બેરોજગાર છે તેમને મનગમતી નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા જાતકોને પદોન્નતિ મળવાની સંભાવના છે. વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમારો સમય ઉત્તમ રહેવાનો છે. તમે જો આ સમયે મહેનત કરો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. શનિદેવની કૃપાથી આ બે વર્ષમાં તમે તમારા જીવનમાં ઘણા મોટા મોટા ફેરફારો લાવવામાં સફળ થશો. વળી આ સમય વકીલો માટે સૌથી ઉત્તમ સમય રહેશે. શનિદેવની કૃપાથી તમે એક પછી એક કેસમાં જીત હાંસલ કરશો. જો તમે સાચાઈ સાથે લડશો તો મિત્રો, તમે તમારા કોર્ટ કેસની સંખ્યામાં એક પછી એક વધારો જોશો. સાથે તમને કહીએ કે કુંભ રાશિવાળાઓ, શનિદેવની કૃપાથી તમારા વેપારમાં વૃદ્ધિ થશે. તમારી આવકના નવા નવા સ્ત્રોત બનશે. કુટુંબીય જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્યાર અને રોમાન્સ વધશે. સાથે સાથે તમને કહીએ કે તમારું મન બિલકુલ શાંત રહેશે. તમારા આરોગ્યમાં સુધારો આવશે. આનંદદાયક જીવન વીતશે. કુંભ રાશિવાળાઓના જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શિક્ષણમાં સારા પરિણામ મળી શકે છે. જી હા મિત્રો, તમારા ઘર કુટુંબમાં ખુશહાલ જીવન વીતશે અને શનિદેવની કૃપાથી તમારો આવનારો સમય અત્યંત અનુકૂળ સાબિત થવાનો છે. શનિદેવનું ચાંદીના પાયા પર ચાલવું તમારા માટે વિશેષ લાભ આપશે. વળી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મહેનત કરવાની જરૂર પડશે. મહેનત કરવાથી તમે પોતાની સફળતા હાંસલ કરી શકો છો અને પોતાના સપનાઓ પૂરા કરી શકો છો. એકસો ત્રીસ વર્ષ પછી શનિદેવનું સોનાના પાય પર ચાલતા જ તમારા પર વિશેષ કૃપા બની રહી છે. જી હા મિત્રો, તમારા કામમાં જે પણ અડચણો આવી રહી હતી તે બધી અડચણો શનિદેવની કૃપાથી ખતમ થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. તો મિત્રો, આ હતી તે બધી રાશિઓ જેના પર શનિદેવના ચાંદીના પાય પર ચાલતા જ તમારા પર વિશેષ કૃપા બની રહી છે અને આ સમય પૂરેપૂરો તમારી તરફેણમાં છે. તો મિત્રો, તમે બધા આ સમયનો પૂરો લાભ લો અને પોતાનો સમય હાથમાંથી જવા ના દો. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો અને જો માહિતી પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂર લખજો, જેથી શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહે. અને Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને એક લાઇક કરી દો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર.